મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં કયા કર્મ કરવાનું કયું ફળ આપણને યમદૂત આપે છે તે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો નશો કરવાનું ફળ આપણને યમલોકમાં શું મળે છે તે ચાલો આપણે સાંભળીએ. કેટલાક મનુષ્યને એક કે બીજા વ્યસનોથી મોજ આવે છે. તેઓ બીડી, સિગારેટ, ચટુર, દારૂ, માંસ, માંસાહારી વગેરેથી આનંદ મેળવે છે. પણ બધા વ્યસનોમાં દારૂનું વ્યસન શરીર માટે અત્યંત હાનિકારક ગણાય છે. દારૂડિયો સમજે છે કે પોતે દારૂ પીએ છે, પણ ખરું જોતાં તો દારૂ તેને આખોને આખો પી જાય છે. દારૂનો ગુલામ બને છે. સાનભાન ભૂલાવીને શરીરની પાયમાલી નોતરે છે. કોઈ વ્યક્તિ દારૂડિયાનો વિશ્વાસ કરતો નથી. દારૂડિયાનું કુટુંબ બરબાદ થઈ દરિદ્રતા અને ગરીબ થઈ જાય છે. તેના પત્ની, બાળકો, માતા પિતા રખડી જાય છે. આવા દારૂડિયા પશુ જેવા બનીને પાગલની જેમ અહીં તહીં ઉકરડા પર લથડિયા ખાઈને પડે છે. મૃત્યુ પછી યમદૂતો તેવા દારૂડિયાને ચાખબાના સકાટા મારીને રીઝાવે છે. આમ નશા કરવાનું ફળ આપણને યમદૂત ચાફકા ફટકારીને મારી મારીને રીબાવે છે. બસ આવી જ રીતે ગરુડ પુરાણમાં કયું કર્મ કરવાથી આપણને કયું ફળ મળે છે તે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ કરતા જજો. ધન્યવાદ.